પીએમજી સહિતની કામગીરી આ કેમ્પમાં સ્વરૂપમાં રાખવામાં આવી હતી સાથે સ્વચ્છતા સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓના આરોગ્યની સંભાળ માટે તેઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી આ કેમ્પનો હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ગ્રામજનો અને સફાઈ કર્મચારીઓએ લાભ લીધો હતો આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા તાલુકા હેલ્થ ઓફિસર અંકલેશ્વર આજરોજ સજોટ ખાતે દસમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે ઓપીડીની સેવાઓ ઇમરજન્સી સેવાઓ લેબોરેટરી સેવાઓ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ સિકલ સેલ એનિમિયાની તપાસ આભા જનરેશન પીએમજીની કામગીરી આ તમામ પ્રકારની કામગીરી અહીં કેમ્પના સ્વરૂપમાં રાખવામાં આવેલ છે આ ઉપરાંત સ્વચ્છાઈ સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાનમાં જે પણ સ્વચ્છતા કર્મીઓ છે એ તમામના આરોગ્યની સંભાળ માટે આરોગ્ય તપાસની આપણે કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે